મારી હુદીન મારી ચામુંડા જેદી સોઢણને એ ઓલા હરાવડા ડુંગરને મારી ચામુંડા હોય મારી. પણ સાહેબને મારી અસલ જુગની ચામુંડા જોગણી એ ઓલા દઈ તો મીંડા મારી ચામુંડ જેની દેવાળું ને દોરવા. મારી ચોટીલાના ડુંગરાની દેવી એ મારી કાળિયા ભીલની કમાણીની દેવી મારી ચામુંડા તન મનાવો. મારી સોમલા ખાચરના ભાલાની રમનારી દેવી એ મારી પંચાળની ઢીંગી ધરતીની કાળી નાગણી મારી ચામુંડા તન મનાવો.
પણ બાપ દુનિયાની માલપા મિત્ર, જેને જેને માના પદને પામી ગયા ને સાહેબ, નથી મફતમાં મળતા, એના કાંઈક મૂલ ચૂકવવા પડતા છે. ખાલી દસ હજાર રૂપિયા પગાર આપણે મેળવવો હોય ને સાહેબ, તો આપણો શેઠ કેમ એક મહિનો ની હાજરી ભરવી પડે ટેમે ટેમે, ત્યારે દસ હજાર રૂપિયા મળે. તો જગતની ભાનોદરી જેને મળી છે એને કેટલો ટેમ ભર્યો છે? આ જગતની ભાનોદરી જેને મળી, આપણા પેટનો દીકરો આપણું કીધું ન કરે. અત્યારે એમ કહો કે જા વાપી જઈને દસ ની ચા લઈ આય, તો એમ કે અત્યારે નહીં. અને સાહેબ આવા જેને મેળવી લીધા ને રાતે એમ કે એ મારી ગઢ બાવાની કાળકા, એ મેલડી જાય સુરતની માલપા, એટલે સાહેબ એને હાઈ નો કે નાઈ નો કે તરત નીકળે છે. તો એની કમાણી કેવડી સાહેબ? નથી મફતમાં મળતા, એના કાંઈક મૂલ ચૂકવવા પડતા. જો કે હબીબ મારી માથે તો માની ચાર હાથની છાયા છે. અને સાહેબ વખાણ કરીએ એટલા થોડા છે કે જેને લોઢામાં લીટા પાડી દીધા છે સાહેબ, લોઢામાં લીટા પાડી. અને કોઈ તવંગલનો દીકરો એમ કે હબીબ મારીનો પાડેલો લીટો તો એને ઓળંગી જાઓ, તેથી મારી ગઢ બાવાની કાળકા કે ભલા માણસ જેમ મારી જીભ બહાર સમજો, જીભ બહાર કાઢીને મારી નો નાખું ને તો દુનિયાની માલપા તારું ખાધેલું હરામ કરી જાવ. એ.